ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર તરસ્યા પક્ષીઓને પીવા માટે પાણી મળી રહે એ માટે ઠેક ઠેકાણે આખા કચ્છની અંદર દરેક શહેરો ગામડામાં અમે કુંડા લગાવવાનું શરૂ કરી દઈએ છીએ. સાથે સાથે જે આપણી ચકલીઓ છે, જે નાનકડું પક્ષી આપણા ઘરનું પક્ષી છે, પાળેલું પક્ષી છે, એ ચકલીઓને બચાવવા માટે પણ માનવજ્યોત સંસ્થા છેલ્લા 20 વર્ષથી અભિયાન ચલાવે છે. એમાં અમને ઘણી બધી સફળતા મળી છે. ચકલીઓ માટે એક માટીનું રૂપકડું ચકલીઘર બનાવ્યું છે અને એ ઠેર ઠેકાણે કચ્છમાં લટકાવ્યું છે, જેની અંદર ચકલીએ માળો બાંધી ઈંડા મૂકી અને ઈંડાનું સેવન કરી બચ્ચાનું ઉછેર કરી રહી છે. આવો અમે છેલ્લા ઘણા વર્ષોથી કરતા આવ્યા છીએ, જેને સફળતા મળી છે. ખાસ કરીને પાણીનું કુંડું એટલા માટે મૂકીએ છીએ કે ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે. જ્યારે પીવા પાણી નથી મળતું ત્યારે આવા પક્ષીઓ તરફડી તરફડીને મૃત્યુ પામે છે. આ પક્ષીઓને આપણે બચાવવા મળશે અને એ માટે આપણે બધાએ ઠેક ઠેકાણે પાણીના માટીના કુંડા લટકાવીએ. જ્યાં પણ જગ્યા આવે, અગાસી ઉપર, છત ઉપર, બાલ્કની ઉપર, જ્યાં પણ જગ્યા આવે ત્યાં એક પાણીનું વાસણ મૂકીએ, જેના ઉપર તરસ્યા પક્ષીઓ પાણી પી શકે અને પુણ્યનું ભાથું બંધાય. સાથે સાથે ચકલીઘર એક એવું સરસ મજાનું રૂપકડું કે બાળકોને ગમે ચકલીઘર, એવું ચકલીઘર પણ જો આપણે લટકાવીએ તો એમાં ચકલી આવજાવ કરશે અને જે ચકલીઓ કચ્છ છોડી ગઈ છે, જે અત્યારે ગુજરાતમાં પણ બહુ ઓછી ચકલી દેખાય છે, એ ચકલીઓ ફરી પાછી કચ્છ આવશે. એને શું છે, ખાલી રહેણાંક માટે જગ્યા જોઈએ છીએ. ચકલીને દાણાની વ્યવસ્થા કરીએ, પાણીની વ્યવસ્થા કરીએ, સાથે સાથે એને ઘરની વ્યવસ્થા કરી દઈએ. આ દિશામાં માનવજ્યોત સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી કાર્ય કરે છે. શરૂઆતમાં તો અમે આખા વર્ષમાં 200 ચકલીઘર અને 200 કુંડાનું વિતરણ કરતા. અત્યારે લોકજાગૃતિ બહુ જ આવી છે. એ લોકો સામેથી ચાલીને આ કાર્યમાં જોડાયા છે. જીવદયાનું કાર્ય અમારી સાથે મળીને કરે છે. ત્યારે અત્યારે સિઝનમાં 4 મહિનાની અંદર માનવજ્યોત સંસ્થા દ્વારા 40,000 કુંડા અને 40,000 ચકલીઘરોનું વિતરણ કરવામાં આવે છે.